દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા સર્કલ ખાતે નવરાત્રીના ચોથા દિવસે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતભરમાંથી દસ ઉપરાંત ગ્રુપે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં આયોજક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અલગ અલગ ગ્રુપ દ્વારા પોતાની પ્રસુતિ સાથે ગરબા ગુમીને ચોકમાં રમઝટ બોલાવી હતી નિર્ણાયકો દ્વારા જેને ઝીણવટ ભર્યું પોતાનું નિર્ણય કરી ત્રણ ગ્રુપને વિજેતા જાહેર કર્યો હતો જેમાં ગોધરાનું ગ્રુપ કે જે તૃતીય ક્રમાંક ઇનામ પર રહ્યું હતું કે જેને અગિયાર અને બીજા ક્રમે દેવગઢ બારિયાનું ગ્રુપ રહ્યું હતું તે દ્વિતીય ક્રમે ઇનામ પંદર પ્રથમ ક્રમાંકે વખતે પણ દાહોદનું અસ્મિતા ગરબા ગ્રુપ રહ્યું હતું અસ્મિતા ગ્રુપે દ્વારા પોતાની સુંદર પ્રસ્તુતિ અને ગરબાની રમઝટ બોલાવી હતી તેમજ અલગ અલગ

ગ્રુપ ગરબા કોમ્પિટિશન રાખી હતી આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર દાહોદ અસ્મિતા ગ્રુપને મળ્યો હતો બીજો નંબર શિવશક્તિ ગ્રુપ દેવગઢ બારિયાને મળ્યો હતો અને ત્રીજો નંબર એક્સ્ટ્રા ઓર્ડિનરી ગ્રુપ ગોધરાને મળ્યો હતો આમ દેવગઢ બારિયામાં સમગ્ર ગુજરાતના તમામ ગ્રુપોએ ભાગ લઈ અને એક નવો માહોલ નવી ઉર્જા સાથે ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી ચોવીસમાં પણ કરવામાં આવ્યું છે બે હજાર ત્રેવીસમાં તો અમને અસ્મિતા ગ્રુપને ખૂબ જ મજા આવી હતી પણ આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં આ મંડળ દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે તેમજ એ લોકોનું ડેકોરેશન અને અહીંના કાર્યકર્તાઓ સતત ખૂબ જ સારા છે તેમજ આ મં ગરબા ગ્રુપ જોડે અમે અહીંયા દર વખતે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ આ વર્ષે પણ અમે પાર્ટિસિપેટ કર્યું હતું અમારો ફર્સ્ટ નંબર